એ હરિયલ દોતે જાય રતન રૂપો હરિયલ દોતે જાય. એ વાચન કરતા જાય રતન રૂપો વાચન કરતા જાય. હા ભાઈ, એ જાય રે વનરાવને વાતે રતન રૂપો જાય રે વનરાવને વાતે. બસ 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 બસ. અરે ભાઈ, આટલે બેહાડ, આપણે થોડું આરામ કરીને અને પાલો પાલો ખવડાવીએ. એ પણ રે વાળો મારો સંગે રતન વીરા દોડે રે વાળો મારો સંગે. એ ઢીલેરી મેલો મારી દોર્યો રતન વીરા ઢીલેરી મેલો મારી દોર્યો. એ તોડે રે પડિયારી ના કોટે રતન વીરા જોડે રે પડિયારી ના કોટે. હા હા. એ તોડા રે પડિયારી ના કોટે રતન રૂપે તોડા રે પડિયારી ના કોટે.
ઓ પ્રધાનજી, અરે આટલા લોકોએ કોટ તોડી નાખ્યું.
શું થયું? તમે શું કરતા હતા?
અમે ડ્યુટી પર જ હતા, પણ આ લોકોએ ભમરે કોટ તોડી નાખ્યું.
એ લોકોએ ભમરીયો કોટ કેવી રીતે તોડી નાખ્યો?
અમે લોકો ચોકી ફેરાવા ચાલુ જ હતું.
તમે ચોકી ફેરા કરતા હતા જ અને એ લોકોએ ભમરીયો, એ લોકો ઉપર તોપ મારો કરવો જોઈએ ને તમારે.
અરે અમારી ડ્યુટી ટાઈટ જ હતી બહુ.
અરે ડ્યુટી ટાઈટ નથી તમારી, ડ્યુટી ઢીલી હતી, ઢીલી હતી એટલે આ રત્ના રાયકો અંદર ચાલ્યો ગયો.
અરે ઊભા જ છીએ અમે લોકો. અરે રત્ના લોકો અંદર કેવી રીતના આવ્યા ખબર જ નહીં.
મશીન ગન કેટલા છે?
પચીસ.
પચીસ. તો ઉડાડી દેવું જોઈએ ને રત્નાને.
અરે ખબર જ ના પડી એ અંદર લોકો કેવી રીતે આવી ગયા.
અરે કે મહારાજા,
અરે શું વાત કરો પ્રધાનજી?
અરે કે આપણા સિપાહીઓ એવું કહેવા માંગે છે કે રત્નો રાયકો આપણા પટિયારના રાજ દરબારની અંદર હાજર થઈ ગયો.
અરે શું વાત કરો છો? અરે તમે આને સિપાહી શું કરતા હતા?
અરે કે મહારાજા, અમે તો ચોકી ફેરા જ કરતા હતા.
અરે તે કેવી રીતે અંદર આવ્યો?
અરે કે મહારાજા, સિપાહીઓને એવું કેવું છે કે રત્નો આકાશ માર્ગે આવ્યો અને સીધો પટિયારના દરબારમાં હાજર થઈ ગયો.
અરે આવું કોઈ કાલે ના હોય, હાલ હાલ મારી પાસે હાજર કરો એને.
જરૂર મહારાજા. ચાલો ભાઈ, આપણા મહારાજા બોલાવે.
એવું છે?
હા,
ચાલો તો.
પણ એટલું વિચાર લેજો કે મહારાજાને જતા પહેલા થોડા પ્રણામ કરજો તો મહારાજા કઈ નમશે, તમારી ભૂલ સ્વીકારશે કે પછી કઈ અવળું થઈ જશે.
હા, સારું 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 સારું. ઓકે, રાજાજીને પ્રણામ છે.
અરે કા પટિયાર, અંજાણા લોકોનું પ્રણામ ઝેલતો પણ નથી અને પ્રણામ કરતો પણ નથી.
ઓકે રાજા, હું પ્રેમથી તમને નમસ્કાર કરું છું.
અરે હું સ્વીકારવા માટે તૈયાર જ નથી. અરે કે તું કોણ છે અને ક્યાંથી આવે તે કહો.
હે રાજા, હું પોકરણગઢથી આવું છું અને હું રત્નો રાયકો છું.
પોકરણગઢ નું નામ પણ ના લે તું મારી આગળ.
હરે રાજા, મારી વાત તો સાંભળો.
હા,
હું બેન સગુનાને તેડવા આવ્યો છું અને સાથે કંકોત્રી પણ લાવ્યો છું.
અરે કોણ સગુણા? વીસ વીસ વર્ષે કેવી રીતે સાંભળી સગુણા?
ઓકે, અજમેર રાજાની દીકરી છે બેન સગુના, અને બેન સગુનાનો ભાઈ રામદેવ પીર, એમનું લગ્ન છે, તો હું બેન સગુનાને તેડવા આવ્યો છું.
અરે તે મોતિયાના કર્મ તો કોઈ એવો લાલ નતો, તો વીસ વર્ષમાં કેવી રીતે તૈયાર થઈ ગયો?
અરે ભટિયા રાજા, અજમેર રાજાને એક પુત્ર નથી, બે પુત્ર છે, રામદેવ અને વિરમદેવ. એ અજમેર રાજાને ઘેર અવતાર થયો છે.
અરે તે પોતે કેમ ના આવ્યા?
અરે અરે રાજા, એ હું પોતે કહું છું કે પોતે રામદેવ છે અને આ બેન સગુનાને હું તેડવા આવેલો છું.
અરે અમે રખડતા લોકો પર વિશ્વાસ નથી કરતા, માટે જો તમને તમારો જીવવાનો હોય તો જે રસ્તે આવ્યા તે રસ્તે હાલ્યા જાઓ.
અરે રાજા, હું બેન સગુનાને લીધા વગર હું કદાપી પાછો જવાનો નથી.
अरे रत्ना, सीधे की चाल सीधे की चाल और राजा पटिया की तलवार पे कभी संदेह नहीं किया जाता।
અરે રાજા, તો તમે પણ સાંભળી લો, હું પણ રત્નો રાયકો છું અને હું રામદેવને વચને બંધાઈને પણ આવેલો છું. બેન સગુનાને લીધા વગર હું કદાપી પણ પાછો વળવાનો નથી. તમારે જે કરવું એ કરી લેજો.
અરે તંબુરિયાની અંદર એટલો દમ હતો તો પોતે કેમ ના આવ્યો? અરે રખડતા રત્નાને કેમ મોકલ્યો?
અરે રાજા, રામાપીર પીઠીના ભરેલા છે અને હાથે મીંડોળો બાંધેલો છે, તે પોતે કેમ આવે એટલે મને મોકલ્યો છે.
અરે તમે ઓણે આવ્યા છો તો તમારી પાસે શું નિશાની છે?
અરે હું કંકોત્રી લઈને આવેલો છું. એ કંકોત્રી તમને હું આપું છું.
અરે
ઓકે રાજા, આ કંકોત્રી છે અને આ કંકોત્રીમાં તમારું નામ પણ લખેલું છે.
અરે રત્ના, આ કંકોત્રી તું તારી જાતે જ વાંચીને સંભળાવ.
હા. અરે રાજા,
અરે કે મહારાજા, મેં તો વગડાના નકરા ઢોર જ ત્યારે છે, તો હું કંકોત્રી કેવી રીતે વાંચું?
અરે મારે કશું સાંભળવું નથી. જ્યારે તંબુરીઓ કંકોત્રી લખતો હતો ત્યારે તું બાજુમાં તો હતો ને?
જરૂર મહારાજ, બાજુમાં તો હતો.
અરે તો મને વાંચીને સંભળાવ.
જરૂર. અરે આજે વીરા રે બંધભાઈ કાગળ લખિયા રે, એ દેજો બેની વાને આ તમારે બંધવાએ કાગળ લખિયા રે.
અરે મારી અર્પણે તારે લુણાર થઈને બની મારા આવજો રે.
ઓકે રાજા, આ તમને વાંચી સંભળાયું.
અરે રત્ના, હજુ પણ હું વિશ્વાસ નથી કરતો. અરે જો કદી તને તારો પ્રાણ વાલો હોય તો જે રસ્તે આવ્યો તે રસ્તે હાલે જા.
કદાપી હું પાછો જવાનો નથી.
અરે મુકડું
સંભાળે રત્ના બોલ
ગોદી રે
મુકડ સંભાળે રત્ના બોલ, સોના ચડે ગણવા પડશે
જેલો ના
જોયા જોયા જલો લાસળિયા પટિયા રે રાજા, જોયા જોયા જલો નાસળિયા, ગણો જોવાળા રે રમુદેવયા આવશે હો રે.
એ જોયા જોયા રણુદો નારાયણ ગોજી રત્ના, જોયા જોયા રણુદો નારાયણ, હાથો બાત કરે તમને લાગશે.
જોયે જોયે હાથો ને હાથ કરે પટિયા રે રાજા, જોયે જોયે હાથો ને હાથ કરે.
હાથો નહીં બેડી રે રામદેવ તોડ છે હો જે.
એ જોયા જોયા રણુજો નરાય ઓ રે રત્ના જોયા જોયા રણુજો નરાય પગુમાં બેડીઓ રે તમને લાગશે.
એ જોએ જોએ પગોની બેડીઓ ઓ રાજા, જોએ જોએ પગોની બેડીઓ, પગોની બેડીઓ રે રણુ જોવા આવશે હો.
અરે પ્રધાનજી, અરે આ રત્નો માને એવો નથી, માટે અંધારી કોટડીના અંદર એને કેદ કરો.
એ મહારાજા, જરૂર. અરે કે સિપાઈ, આ રત્નાને અંધારી કોટડીમાં પૂરી અને એને એટલો એટલો માર મારો, એટલો માર મારો કે એમનો રામો દેવ અહીંયા હાજર ના થાય ત્યાં સુધી માર મારો એને.
અરે માર તો મારો મારો, હાથે હાથ કાઢી અને પગે બેડી મારી અંધારી કોટડીની અંદર પૂરી દો. અરે જ્યાં સુધી તંબુએ છોડાવવા ના આવે ત્યાં સુધી છોડવાના નથી.
જરૂર
અરે તમે પણ ચોકી કરો હાલમાં
જરૂર જરૂર મહારાજા.
और तेजी से
લગાવ સિપાઈ અડ્ડી લાગશે.
उल्टा पैर लटका दो साला। અરે પ્રધાનજી, આ રત્નાને અંધારી કોટડીની અંદર કેદ કર્યો આપણા યુવા તો ખુલ્લેઆમ ઘૂમે છે.
એ મહારાજા, અરે કે મહારાજા, અંધારી કોટડીના દરવાજા ઓટોમેટિક ખુલી જાય છે.
અરે તો હવે એવી રીતે જેલમાં પૂરો, હાથે હાથ કાઢી અને પગે બેડી લગાવી દો.
જરૂર મહારાજા. અરે સિપાઈ, હાથે હાથ કડી પગે બેડી મારી અને જેલનો દરવાજા ફરીથી બંધ કર્યો.
અરે ચારે બાજુ ચોકી ફેરા કરો, કઈ રીતે નીકળે હવે?
અરે કે મહારાજા, ચોકી પર હાજર જ છીએ. બોલીએ રામ
દેવનો જય ભોલી અજમલ કરે અવતાર,
કહારનો જય,
ભોલી અગમ ખેડામાં.
માતનો જય.
હે રામા બાપુ, હા બેન સગુનાને તમે તેડવા મોકલ્યા અને તમારા કહેવાથી હું પિંગલગઢ આવ્યો, પણ પિંગલગઢના ભટિયાર રાજાએ મને માર મારી અને હાથોમાં હાથ કાઢી પહેરાઈ, પગોમાં બેડીઓ પહેરાઈ અને આ જેલમાં પૂરી દીધા. પ્રભુ, અરે પ્રભુ, આ મને વચનો આલ્યો, એ વચને પ્રમાણે જો વચનની વારે પહેલા આ રત્નાની વારે ચડજો મારા પ્રભુ, વારે આવો.
હરે આ સમરણ વેળાએ વેલા આવો રે રામાદેવ, સમરણ વેળાએ વેલા આવજો રે. એ આ રતનો પુરાએ પડિયાર જેલ રે રામાદેવ, સમરણ વેળાએ વેલા આવજો રે. રે આ પડિયાર રાજાએ જેલમાં પૂર્યો રે રામાદેવ, સમરણ વેળાએ વેલા આવજો રે. એ આયા તો મોયત કરે પગમાં ભેડી રે રામાદેવ, રતનાને વારે વેલાયા આવજો રે. એ આ પિંગલગઢ ને પોલીસ માર મારે રે રામાદેવ, રતનાને વારે વેલાયા આવજો રે. એ આ રતનાને પડે કોઈડો ન માર્યા રે રામાદેવ, રતનાને વારે વેલાયા આવજો રે. રે આ તમારો મોકલેલો રત્નો જેલો રે રામાદેવ, રતનાને વારે વેલાયા આવજો રે. એ આ એક ફરે રણેજા તમે છોડો રે રામાદેવ, રતનાને વારે વેલાયા આવજો રે.
એ પેલે પેલે સામરાણ કરો રામા જાણે રે, પેલે પેલે સામરાણ કરો રામા જાણે રે, રત્ના વારે વેલાયા હો. એ સામરેલા સાવધાન કજોરા દે રે, સામરેલા સાવધાન કજોરા દે રે, રત્ના વારે વેલાયા હો. એ આતે જાણે આઠ મારી પગે પડે રે રમાયા, તે જાણે આઠ મારી પગે પડે રે, રત્નાની વારે વેલાયા હો. એ દેવી તોડને રામ વેલા લાયા રે, દેવી તોડને રામ વેલા લાયા રે, રત્નાની વારે વેલાયા હો.
પગે બેડી બી તૂટી ગઈ અને એ જેલથી બહાર બી આવી ગયો.
અરે આ રત્ન તો પિંગલગઢ રાજનો મહેમાન છે,
જરૂર મહેમાન છે,
તેને અંદર લાવીને બેસાડો અને હાલ હાલ સગુણાને પણ બોલાવો.
જરૂર જરૂર બેસાડી દઈએ. અરે કે રત્નાભાઈ, આસન કરો, આસન કરો, ચા પાણી નાસ્તો મંગાવી દઈએ.
હા,
હેલો.
મેળ પડ્યો.
અરે કે મહારાજા,
અરે પ્રધાનજી,
સગુણા આવી ગઈ.
અરે રત્ના રાયકા, હવે આ તમે સગુણાનું વાણું લઈ જઈ શકો છો.
હા,
અરે સગુણાની તો વાત છોડો, સાથે પાંચ વર્ષનું નાનું બાળ આવે છે. જો કદી તેનો વાળ પણ વાંકો થયો તો રત્નાની ખેર નથી.
અરે પટિયા રાજા, આ જ્યાં સુધી આ રત્નો રાયકો છે ત્યાં સુધી તમારા સગુના બેનને તો નહીં પણ ભાણિયાને પણ વાળ વાંકો નહીં થવા દે.
અરે કે મને હજુ પણ રખડતા રત્ના પર વિશ્વાસ નથી, માટે એ ભરેલા જસોવર
સરોવર ખાલે આવજો, રેવાના ટોર કરી જજો રે રો. તમારા સરોવર ખાલે આવજો, રેવાના ટોર કરી જજો રે રો. તમારા
મારે દેશો
મળ્યો દેશ છે, રેવાના ટોર કરી જજો રે રો.
રેવા. અરે પ્રધાનજી, અરે દિલ્હીનો બાદશાહ જે અકબર તે મારો પરમ મિત્ર છે.
જય મહારાજા.
હાલ ને હાલ તેને સંદેશો લખો. અરે કે પોકરણગઢ की राजकुमारी और पिंगलगढ़ की पुत्रवधू पिंगलगढ़ से पोकरणगढ़ जा रही है, बीच रास्ता में छावनी डालो और उसके बाद जो कुछ है सब लूट लो। और खास बात ये भी लिखना है ये राजा पटियार की पुत्रवधू है, उसकी इज्जत पे कभी आँच भी नहीं आना चाहिए।
જરૂર. જરૂર જરૂર જરૂર.
अरे रत्ना का जय भवानी।
જય ભવાની.
જય ભવાની. હાય રે વણેલો વળીને પાછો વળ્યો રતન રૂપ.